Mahindra બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે ઇમરાનભાઈને. વિડીયોની અંદર બધી ડિટેલ તમને મળી જશે ટ્રેક્ટરની, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર વેચવાનું છે ઇમરાનભાઈને. સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર અને નવના મોડલનું ટ્રેક્ટર છે, લો સ્પીડનું બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. બાકી ટ્રેક્ટરની અંદર કલર કામ કરવામાં આવ્યું છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર આખું ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયર પણ આખા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સારા કન્ડિશનમાં ટાયર છે. બે હજાર નવના મોડેલનું ટીપટોપ કન્ડિશન. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત એક લાખ નેવું હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જુનાગઢ જોવા મળશે. ઇમરાનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. ઇમરાનભાઈ નામ એકાણું જીરો એકસઠવાળા નંબર પર કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.